સતલાસણા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કાયમી એમબીબીએસ અને ગાયનેક વિભાગના ડોક્ટર ના હોવાને કારણે દર્દીઓ પરેશાન. સમગ્ર સામૂહિક આરોગ્ય કેન્દ્રના એકમાત્ર ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર તરીકે ડેન્ટિસ્ટ ડોક્ટર ચિંતન પરમાર. સતલાસણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર રામ ભરોસે, જિલ્લા સદસ્ય કુલદીપસિંહ ચૌહાણના આરોપો. આરોગ્ય મંત્રીના જિલ્લામાં ડોક્ટરોની અછત સર્જાય તેવા લોકોના આક્ષેપો. સતલાસણા તાલુકામાં ત્રણ પ્રાથમિક તેમજ એક સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સામૂહિક આરોગ્ય કેન્દ્રને કોઈની નજર લાગી હોય તેવું દેખાઈ રહ્યું છે. આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કાયમી એમબીબીએસ અને ગાયનેક વિભાગના ડોક્ટર ના હોવાના કારણે ગરીબ દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અત્યારે પણ સવારથી કોઈ જ કાયમી એમબીબીએસ અને ગાયનેક વિભાગના ડોક્ટર ના હોવાથી કેટલાય લોકો દવા લેવા આવ્યા હતા, પરંતુ પરત જવું પડ્યું હતું. તો આ બાબતે જિલ્લા આરોગ્ય તંત્ર, જિલ્લા વિકાસ અધિકારી યોગ્ય કાર્યવાહી કરી કાયમી એમબીબીએસ અને ગાયનેક વિભાગના ડોક્ટરની નિમણૂક કરે તેવી લોક માગણી ઉઠી છે. Bureau chief Bhupatsinh Chauhan, Azad media live, Satlasana.
સારું સારું કરો એમ. એમાં ડૉક્ટરો સારા હોય, મૂકે એવી અમારી.
ચૌહાણ કુલદીપસિંહ મોહબ્બતસિંહ, જિલ્લા પંચાયત સદસ્ય. આજે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રામ ભરોસે ચાલતું એક સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. ઘણી રજૂઆતો કરવા છતાં પણ કોઈ ડૉક્ટર રેગ્યુલર મૂકવામાં આવતા નથી. ડેપ્યુટેશન ઉપર આવે છે ડૉક્ટરો, એ અહીંયા હાજર રહેતા નહીં. બીજી વસ્તુ કે આજે સીડીએચઓને એક જાણ કરી, સીડીએચઓએ તાત્કાલિક કોકનો ઓર્ડર કરવાની વાત કરી છે. ટેલિફોનિક મારા વાત થઈ, બરાબર. સીડીએચઓનું કહેવું એવું છે કે અહીંયા કોઈ ડૉક્ટર રહેવા માગતો નથી.
સાહેબ, શાના કારણે ડૉક્ટર રહેવા નથી?
ડેપ્યુટેશનમાં આવતા હોય ને કે ઉપલા અધિકારીઓને કે ઉપલા નેતાઓની ભલામણો આવે છે, એના કારણે અમારે તાત્કાલિક બદલી કરી દેવી પડે છે.
ડૉક્ટર ચિંતન પરમાર, હું અહીંયા ઇન્ચાર્જ અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સર, અહીંયા સવારથી દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે ડૉક્ટરના અભાવે. શું પરિસ્થિતિ શું છે અને શું એનું શું કારણ છે?
એટલે અમારા જે બોન્ડેડ મેડિકલ ઓફિસર છે એ સવારથી બિનઅધિકૃત ગેરહાજર છે. આ બાબતે જિલ્લામાં જાણ કરેલ છે.
પરંતુ અમે જિલ્લામાં ટેલિફોનિક જાણ કરવા છતાં આપને જે મેન્ટેન કરવાનું કીધું હતું, તો શું એનું શું શું કર્યું આપ્યું?
એટલે સવારથી અમે પેશન્ટોના લાભાર્થે પૂરતા પ્રયત્નો કરેલા છે. ટીએચઓ સાહેબના સંકલનમાં રહી પેશન્ટોને તકલીફ ના પડે એ રીતનું આયોજન કરેલ છે.
પેશન્ટો હેરાન થઈ રહ્યા છે સર.
ના, ટીએચઓ સાહેબ કોન્ટેક્ટમાં જ છે અને એમના.